ગાંધીનગરમાં નર્સિંગ કોલેજની અઠ્યાવીસ વિદ્યાર્થીનીઓને સવારનો નાસ્તો ભારે પડ્યો, સીધી હોસ્પિટલ ભેગી. ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકામાં આવેલા પડુસ્મા ગામની નર્સિંગ કોલેજની હોસ્ટેલમાં રહેતી વિદ્યાર્થીનીઓને સવારે બટાટા પૌવાનો નાસ્તો આપવામાં આવ્યો હતો, જેના બાદ લગભગ અઠ્યાવીસ જેટલી વિદ્યાર્થીનીઓની તબિયત લથડી હતી. ત્યારબાદ તેમને તાત્કાલિક ચરાડા સીએચસી સેન્ટર ખાતે લઈ જવામાં આવ્યા હતા, જેમાંથી સાત વિદ્યાર્થીનીઓને દાખલ કરી સારવાર આપવાની ફરજ પડી હતી. જોકે અન્યોને પ્રાથમિક સારવાર બાદ રજા આપવામાં આવી હતી. આરોગ્ય વિભાગના સૂત્રોમાંથી મળતી માહિતી પ્રમાણે માણસા તાલુકાના પડુસ્મા ગામે આવેલી શાંતિનિકેતન નર્સિંગ કોલેજમાં અભ્યાસ કરતી આશરે બસો જેટલી વિદ્યાર્થીનીઓ પૈકી હોસ્ટેલમાં રહેતી વિદ્યાર્થીનીઓને સવારે નાસ્તામાં બટાટા પૌવા આપવામાં આવ્યા હતા, જે બાદ અઠ્યાવીસ વિદ્યાર્થીનીઓને ઉલટી ઉબકાની ફરિયાદ થઈ હતી. વિદ્યાર્થીનીઓની તબિયત લથડતા કોલેજ મેનેજમેન્ટને તાત્કાલિક જાણ કરવામાં આવી હતી, જેમણે આ બાબતે માણસા તાલુકા હેલ્થ અધિકારીનો સંપર્ક કરી તમામ વિદ્યાર્થીનીઓને બાજુમાં આવેલા ચરાડા સીએચસી સેન્ટર ખાતે લઈ જવામાં આવ્યા હતા, જેમાં સાત વિદ્યાર્થીનીઓની તકલીફ વધારે જણાતા તેમને તાત્કાલિક સારવાર શરૂ કરવામાં આવી હતી. તેમાંથી બેને દાખલ કરી ડોક્ટરે જરૂરી ઇમરજન્સી સારવાર આપી હતી, તો અઠ્યાવીસ પૈકી અન્ય વિદ્યાર્થીનીઓને ઉલટી જેવા ઉબકા આવતા હોવાથી પ્રાથમિક સારવાર કરવામાં આવી હતી. આ બાબતે કોલેજ તેમજ ચરાડા સીએચસી સેન્ટર ખાતે પહોંચેલા રોગચાળા નિયંત્રણ અધિકારી, તાલુકા હેલ્થ અધિકારી તથા તેમની ટીમે ઝીણવટભરી તપાસ હાથ ધરી પાણીના સેમ્પલ લઈ વધુ તપાસ માટે લેબોરેટરીમાં મોકલી આપ્યા છે. વિદ્યાર્થીઓની સમયસર સારવાર મળી જતા બે ત્રણ કલાક બાદ તે તમામને કોલેજમાં જવા દેવામાં આવ્યા હતા. બનાવને પગલે સવારે જ હોસ્ટેલ અને કોલેજમાં દોડધામ મચી ગઈ હતી. પાણીના બે સેમ્પલ લેવાયા, ફૂડના નમૂના માટે વિભાગને જાણ કરાઈ. પડુસ્મા ખાતે શાંતિનિકેતન નર્સિંગ કોલેજની હોસ્ટેલમાં સવારે નાસ્તો કર્યા બાદ અઠ્યાવીસ જેટલી વિદ્યાર્થીનીઓને ખોરાકી ઝેરની અસર થઈ હતી. ત્યારબાદ તાલુકા આરોગ્ય તંત્ર અને જિલ્લામાંથી પણ અધિકારીઓ ત્યાં દોડી ગયા હતા. વિદ્યાર્થીનીઓને પ્રાથમિક અને કેટલીક વિદ્યાર્થીઓને સેન્ટરમાં સારવાર આપ્યા બાદ તમામ સ્ટેબલ થઈ ગઈ હતી. ત્યારે ખોરાકી ઝેરની અસર થવા પાછળનું કારણ શોધવા માટે આરોગ્ય તંત્ર દ્વારા હોસ્ટેલમાં આપવામાં આવતા પાણીના સેમ્પલ લીધા છે, જેને પરીક્ષણ માટે મોકલી આપવામાં આવ્યા છે. તો બીજી બાજુ નાસ્તો બચ્યો નહીં હોવાને કારણે આરોગ્ય તંત્રએ ફૂડ ડિપાર્ટમેન્ટને ફૂડના અન્ય નમૂના લઈને તેનું પરીક્ષણ કરવા માટે સૂચના આપી હતી. વિદ્યાર્થીનીઓમાં ઉલટી અને ઉબકાની ફરિયાદ, બપોર બાદ તમામ દર્દી સ્ટેબલ. માણસા તાલુકાના પડુસ્મા ગામે આવેલી નર્સિંગ કોલેજની હોસ્ટેલમાં રહેતી વિદ્યાર્થીનીઓને સવારે નાસ્તામાં બટાટા પૌવા આપવામાં આવ્યા હતા. તે ખાધા બાદ અઠ્યાવીસ જેટલી વિદ્યાર્થીનીઓને ફૂડ પોઈઝનિંગ થઈ ગયું હતું, જેમને ઉલટી થવાની સાથે ઉબકા પણ આવતા હોવાની ફરિયાદ હતી. પ્રાથમિક અને કેટલીક વિદ્યાર્થીનીઓને સેન્ટરમાં સારવાર આપ્યા બાદ બપોર બાદ તમામની સ્થિતિ સુધારા ઉપર અને સ્ટેબલ હોવાનો આરોગ્ય તંત્ર દ્વારા દાવો કરવામાં આવ્યો છે. T V eighteen news, Gandhinagar.